જય માતાજી મિત્રો, પાછા ફરીવાર આપણે એક નવી જગ્યાએ આવી ગયા લોકેશન લઈને. આ ભાઈબંધ છે અને એનું મોટરસાઇકલ લઈને આવ્યા છે વીરપરનો. આજ આપણે જવાનું છે રાતાવીડા અને વીરપર વૈસે મામાદેવનું મંદિર આવેલું, અહીંયા દર્શન કરવા. આજ કાજો નથી આવ્યો ભેગો અને આજ રક્ષાબંધન પણ છે, તો હાલો મામાદેવે મળીએ. ફાઇનલી મામાદેવે પહોંચી ગયા છે અને તમને કરાવી મામાદેવના દર્શન. મોટરસાઇકલ રાખી દીધું છે. બાકી આ રીતનો નજારો છે, જુઓ તમે. અને અહીંયા છે આપણે મામાદેવનું મંદિર, તમને દર્શન કરાવી દઈ. આ રીતનું મંદિર નહીં છે, તો હાલો દર્શન કરી લઈ. ફાઇનલી દર્શન કરી લીધા છે અને અહીંયા કંઈક આ રીતનું બધું રાખેલું છે, લાઇટની સુવિધા છે. તે પછી પ્રસાદ છે મામાદેવનો. અહીંયા કણે પણ મામાદેવની સુબી છે, જય શ્રી રામ લખેલું છે. બાકી જુઓ, અહીંયા કણે ગુરુવારે માણસો ઝાઝા હોય છે. આજ તો જો કે શનિવાર છે અને રક્ષાબંધન છે એટલે બધા આડાહોરા ગયા હોય. બાકી આ ભાઈબંધ છે, જો આ રીતનું કંઈક અહીંનું લોકેશન છે.
તું લઈ લે, સાયો થવા દેવો.
સાય હું થવા દે.
આ એનો નજારો છે, જુઓ તમે. આ બાજુ થોડુંક વરસાદનું માંદું છે આપણે મોરું, એટલે વરસાદ થયો નથી, એટલે એવું બહુ નથી. બાકી અહીંયા હાઈનના ટાઈમે જોયા જેવું હોય છે, કેમ કે દી આથમતો હોય અને એકદમ પટ છે, એટલે હાંજે અહીંયા કણે ફોટા બોટા પાડવા હોય તો ગમે ત્યારે આવો આ બધા દર્શન કરવા. બને તો ચાર પાંચ વાગે આવું. આ રીતનું લોકેશન નહીં છે. જુઓ, પહેલાં આવું કાંઈ હતું નહીં, પણ અહીંયા કણે આપણે પ્રોગ્રામ હતો, આપણે કમાઠિયાજી ભુવાજી છે એ આયા હતા આપણે. બાકી મામાની દયાથી બધું થઈ ગયું, પતરા બતરા નાખી ગયા છે, દીવા ધૂપને એવું થાય છે. બાકી અહીંયા કણે ગુરુવારે પબ્લિક જાજી હોય એમ કે છે આ ગામવાળાજી. આ બાજુ પાછળ પણ છે ફોટા પાડે એવું વસ્તુ બધું પીડ્યું છે, ફ્રીજ છે. જો મામાદેવની અગરબત્તી થાય છે. અહીંયા કણે મામાને બિસ્ટોલ પાવાની છે, આ રીતનું છે. અહીંયા આપણે આ રીતના મામાદેવના જે કોઈ માનતા વાનતા કરી હોય એના પગલાં છે. બાકી જુઓ આ આપણે વડ છે. બાકી આ છે મામાદેવનું મંદિર. આ રીતનું આપણે પથ્થરથી બનાવેલું છે. બાકી આ રીતનો કાંઈ કાંઈ નજારો છે. અને આ રસ્તો આપણે વીરપર અને આ બાજુ રાતાવીડા. આ રસ્તો અહીંયા કાંઈ આપણે ધાડીમાં હાલે છે, કાચો રસ્તો છે, રોડ કે એવું કાંઈ તો નથી. બાકી મોટરસાઇકલને પીળું છે. તો કેવો લાગ્યો બ્લોગ કોમેન્ટ કરજો. આપણે મળીએ એક આવા નવા વિડીયોમાં, અને કોમેન્ટ કરી નાખો કે આવતી જગ્યાએ ક્યાં કણે જઈએ આપણે. બાકી જય માતાજી, મળીએ એક નવા વિડીયોમાં.